તો આજે છે રવિવાર અને ચાર દિવસના વેકેશનમાં ખૂબ મજા કરી. પણ આજે મને એક સરસ મજાનો વિચાર આવતો હતો કે આપણે જોઈએ છીએ કે દરવાજો છે ને એની ઉપર શુભ ને લાભ લખેલું હોય છે, પણ ઘણાય જિંદગીમાં ઘણાય દરવાજા એવા હોય છે કે જે છે આપણા માટે બંધ હોય ને એ જ આપણા માટે શુભ સંકેત હોય છે. અને આપણે જોઈએ છીએ કે ઘણીવાર ઘણાય આપણને આશીર્વાદ આપતા હોય ને તો આપણે એમ કહીએ કે આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો? અને ઘણીવાર એવું પણ બને છે કે આપણને કોઈક શ્રાપ આપતું હોય અથવા તો આપણા વિશે કોઈ એવું બોલતું હોય, પણ એ ઘણીવાર આપણને ફાયદો પણ કરી જતું હોય છે એમ. તો અહીંયા એક એવું પણ છે કે આશીર્વાદ છે ને એ માત્ર આપણને ગમતું, એકમાત્ર આપણને ગમતું હોય અને એવું જો મળે તો એને આશીર્વાદ નથી કહેવાતા, પણ આપણા માટે સારું હોય છે અથવા તો જે આપણા માટે હિતમાં નથી એ દરેક આપણાથી દૂર ચાલ્યા જાય એ જ આપણા માટે આશીર્વાદ છે. ક્યારેક એવું થાય છે કે આપણને કશુંય ન આપીને અથવા તો આપણું ઘણું છીનવીને એવી દિવ્ય ઉર્જા હોય છે કે આપણને એ બચાવી લે છે. અને આ જે બંધ થયેલો દરવાજો હોય છે ને એની બહાર એવું લખેલું હોય છે ઘણીવાર કે you deserve better, એટલે કે આપણે છે આપણને જે નથી મળ્યું ને એ શું કામ નથી મળ્યું, તો કે આપણે એનાથી કંઈક વધારે સારું ડિઝર્વ કરતા હોઈએ છીએ એટલે આપણને નથી મળ્યું. અને હું તો મારો તો આ અનુભવ કહે છે કે જ્યારે આપણે ભગવાનને બહુ પ્રાર્થના કરીએ ને કે ભગવાન મને આમ આપી દેજો ને આમ કરજો ને તેમ કરજો, તો ભગવાન આપણને કાંઈ નથી આપતા. એટલે એના કરતાં મેં હમણાં તમને વાત કરી એમ કે માત્ર આપણને ગમતું હોય એવું જ જો મળે તો જ એ આપણા માટે આશીર્વાદ છે કે શુભ છે એવું નથી, પણ આપણા માટે જે સારું હોય એવું જો આપણને મળે ને તો એ આપણા માટે શુભ કે સારી વાત કહેવાય છે. અને ભગવાનને જ્યારે આપણે બહુ પ્રાર્થના કરીએ અને મળતું નથી ત્યારે આપણે દુઃખી થઈ જઈએ છીએ, પણ આપણને એ ખબર નથી હોતી કે ભગવાન છે ને એ આપણને એના કરતાં આપણે જે માંગ્યું ને એના કરતાં પણ કંઈક સારું આપણા માટે કરવા માંગતા હોય છે, એટલે આપણને જે આપણે માંગીએ છીએ ને એ નથી આપતા અને આપણે દુઃખી થઈ જાય. પણ દુઃખી ન થવું જોઈએ, ખરેખર ત્યાં ભગવાનનું આપણે શુક્ર માનવો જોઈએ. ક્યારેક કંઈક તૂટે છે, કંઈક ખૂટે છે, ક્યારેક કંઈક અચાનક બંધ થઈ જાય છે, ત્યારે એમાં રહેલા જે શુભ લાભ છે ને એ આપણને બહુ મોડેથી સમજાય છે. અને ભગવાનમાં શ્રદ્ધા રાખીએ ને તો એ આપણા હિતમાં હોય, આપણા માટે જે સારું હોય એ જ ભગવાન કરતા હોય છે. એટલે મારું તો માનવું એવું છે કે દરવાજે લખેલા શુભ લાભ માત્ર આપણા હિતમાં જે સારું થાય એના માટેના હોય છે, બાકી દરવાજો બંધ થઈ જાવો એ જ આપણા માટે શુભ સંકેત હોય છે.